નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 24મી માર્ચના current affair. વિડીયો શરૂ કરું એ પહેલા જૂના કરંટ અફેરની ઈ બુક જોઈતી હોય તમારે તો જૂના 6 મહિનાથી લઈને 1 વર્ષ સુધીની પીડીએફ આની આ અને આ બંને કોર્સની અંદર તમને મળશે. ફરક એટલો છે કે આ કોર્સની અંદર તમે પીડીએફને ડાઉનલોડ કરી અને પ્રિન્ટઆઉટ કાઢી શકશો. આમાં તમારે એપ્લિકેશનની અંદર જ છે બધી પીડીએફ વાંચવાની રહેશે. તો જેમને જે કોર્સ અનુકૂળ આવે પોતાની અનુકૂળતા પ્રમાણે લઈ શકે છે. આમાં ડાઉનલોડ કરી પ્રિન્ટ નીકળશે, આમાં પ્રિન્ટ નહીં નીકળે. ડિસ્કાઉન્ટ કૂપન હશે દરેક કોર્સની અંદર, તો દરેક કોર્સમાં ડિસ્કાઉન્ટ કૂપન ઉપર ક્લિક કરશો તો થોડુંક એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ તમને મળી જશે. ઓકે, સો આ બે કોર્સિસ ચાલે છે અત્યારે અને તમારે હાર્ડ કોપી ઓર્ડર કરવી હોય તો હાર્ડ કોપી તમારા ઘરે આવી જશે, એ ટાઈપનો કોર્સ પણ છે. તો એપ્લિકેશનમાં તમે સર્ચ કરશો અથવા તો તમે ડાયરેક્ટલી આ આપણો વોટ્સએપ નંબર છે, વોટ્સએપ નંબરમાં ખાલી હાય હેલો લખશો એટલે તમને બધી કોર્સની વિગતો તમને મોકલી આપવામાં આવશે. ઓકે, તો જે અનુકૂળતા આવે બરાબર એ બધું વાંચીને લેવું. શરૂ કરીએ આજનો વિડીયો 24મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આઈઓસી કહીએ આપણે એને, એની સ્થાપના થઈ હતી 1894માં. સૌથી પહેલા જે ઓલિમ્પિક્સ ગેમ રમાયા હતા એ 1896માં ગ્રીસના એથેન્સમાં રમાયા હતા. ક્યાં રમાયા હતા? ગ્રીસના એથેન્સમાં. ઓકે, સૌથી પહેલા ઓલિમ્પિક ગેમ્સ 1894માં આ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી બની હતી અને સૌથી પહેલા ગેમ્સ રમાયા 1896માં. ઓકે, આ બે પોઈન્ટ ખાસ યાદ રાખ્યા. આનું ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીની સ્થાપના થઈ એ સમયે એ સ્થાપના થઈ હતી એ ફ્રાન્સમાં થઈ હતી અને એનું હેડક્વાર્ટર છે બરાબર એ ક્યાં આવેલું છે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીનું? તો કે સ્વિટ્ઝરલેન્ડના જીનેવાની અંદર છે બરાબર. આનું હેડક્વાર્ટર લગભગ જીનેવામાં નથી, લોઝેનમાં છે. ક્યાં છે? લોઝેનમાં છે. ઓકે, ચાલો, તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના નવા હેડ કોણ બન્યું છે એવો ક્વેશ્ચન છે. તો હેડ બન્યા છે ક્રિસ્ટી કોવેન્ટ્રી. આ સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે અત્યારે, તો ફર્સ્ટ વુમન છે એટલા માટે ખાસ અમને યાદ રાખીશું. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. અત્યારે થોમસ બાક છે, જૂન મહિનાથી એ પોતાનો કાર્યકાળ સંભાળશે. ક્યારથી કાર્યકાળ સંભાળશે? જૂન 2025થી. સો અત્યારની કોઈ એક્ઝામમાં તમને પૂછે કે હાલમાં આઈઓસીના ચેરમેન કોણ છે અથવા તો અધ્યક્ષ કોણ છે, તો અત્યારે તો થોમસ બાક છે. પણ તમને એવું પૂછે કે નવા અધ્યક્ષ તરીકે કોણ ચૂંટાયું, તો ચૂંટણી થઈ ગઈ છે માર્ચ મહિનામાં, આ ધ્યાન રાખજો. આ ચૂંટણી થઈ ગઈ છે અને એમાં જીત્યા છે કોણ? ક્રિસ્ટી કોવેન્ટ્રી. તો ધ્યાન રાખજો, પ્રશ્ન શું પૂછે છે એના ઉપર ફોકસ રાખવાનું. અત્યારે ક્રિસ્ટી કોવેન્ટ્રી છે, નવા અધ્યક્ષ કોણ બન્યું એવું પૂછે તો પણ ક્રિસ્ટી કોવેન્ટ્રી જ આવશે, કેમ કે ચૂંટાઈ ગયા છે. ઓકે, સ્થાન ભલે 23 જૂનથી ગ્રહણ કરશે 2025થી, પરંતુ તમને નવા અધ્યક્ષ કોણ ચૂંટાયું એવું પૂછે તો તમારે ક્રિસ્ટી કોવેન્ટ્રી જ લખવાનું છે. હાલમાં કોણ છે એવું પૂછે ને બરાબર, તો અત્યારે થોમસ બાક છે, ક્યાં સુધી છે? જૂન મહિના સુધી. ઓકે, તો એ બે વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખજો.
બાકી અધ્યક્ષ બનનાર સૌથી પહેલા મહિલા અધ્યક્ષ છે અને સૌથી પહેલા આફ્રિકી વ્યક્તિ પણ છે. કયા દેશના છે? ઝિમ્બાબ્વેના છે. ક્રિસ્ટી કોવેન્ટ્રી ક્યાંના છે? ઝિમ્બાબ્વેના છે. સૌથી પહેલા આઈઓસીના મહિલા અધ્યક્ષ બન્યા છે અને સૌથી પહેલા આફ્રિકી વ્યક્તિ પણ બન્યા છે, ઝિમ્બાબ્વે દેશના છે. બાકી આઈઓસીની સ્થાપના 1894માં, હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં આવેલું છે. સીડીએમ સિકંદરાબાદને પ્રેસિડેન્સ કલરથી સન્માનિત કર્યો છે, કયા રાજ્યમાં આવેલી છે? તો લખવું ખાલી રહી ગયું છે કે કયા રાજ્યમાં છે. ઓકે, તો કયા રાજ્યની અંદર આવેલી છે? તો કે તેલંગાણાની અંદર આવેલી છે. સીડીએમ સિકંદરાબાદ ક્યાં છે? તેલંગાણામાં છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ સીડીએમ સિકંદરાબાદ છે, પ્રેસિડેન્સ કલર મળ્યો છે એમને અને એમને આ ક્યાં આવેલી છે? તો કે તેલંગાણાની અંદર આવેલી છે. કયા રાજ્યમાં છે? તેલંગાણાની અંદર છે. ઓકે, અહીંયા ડિસ્ક્રિપ્શનમાં પણ રહી ગયું છે, આપણે પીડીએફની અંદર સુધારો કરી નાખશું. ક્યાં આવેલી છે? તેલંગાણાની અંદર આવેલી છે. પ્રેસિડેન્સ કલર મળેલો છે. ફૂલ ફોર્મ થાય છે College of Defence Management. Okay, તો એનો ફૂલ ફોર્મ છે. બાકી 1970માં આની સ્થાપના થઈ હતી. તો કોઈ તમે ઘણી વખત સાંભળ્યું હશે કે ભાઈ, પ્રેસિડેન્સ કલર ફલાણા ફલાણાને મળ્યો છે. તો આ પ્રેસિડેન્સ કલર ક્યારે મળે એ આપણે જાણીએ. તો પ્રેસિડેન્સ કલર છે એ કોઈ પણ એવી સંસ્થા છે જેણે 25 વર્ષ સેવા આપી છે ડિફેન્સ ક્ષેત્રની અંદર, તો એવા એમને પ્રેસિડેન્સ કલર છે એ રાષ્ટ્રપતિ આપે છે. તો 25 વર્ષની સેવા બાદ આ મળે છે. તો આની સ્થાપના 1970માં થઈ ગઈ હતી અને આને ઓલરેડી 25 વર્ષથી વધારે થઈ ગયું છે. ઓકે, તો અત્યારે એને પ્રેસિડેન્સ કલર મળેલો છે. બાકી બીજા પણ ઘણા પ્રેસિડેન્સ કલર ચર્ચામાં હતા, બરાબર? તો મિકેનાઇઝ ઇન્ફન્ટ્રી રેજિમેન્ટ એમની 26મી 27મી બટાલિયન છે એમને મળ્યો હતો અને બ્રિજ ઓફ the ગાર્ડની 20મી અને 22મી બટાલિયનને પણ પ્રેસિડેન્સ કલર મળેલો હતો. તો આ પ્રેસિડેન્ટ એટલે કે આપણા રાષ્ટ્રપતિ આપે. અત્યારે કોણ છે? દ્રૌપદી મુર્મુ છે, બરાબર? સૌથી પહેલા એસટી સંથાલ ટ્રાઇબમાંથી આવેલા રાષ્ટ્રપતિ છે. રાષ્ટ્રીય તાનસેન સન્માન 2023થી કોને સન્માનિત કર્યું છે? સ્વપ્ન ચૌધરી છે. પંડિત સ્વપ્ન ચૌધરી એક તબલા વાદક છે, બરાબર? તબલા વાદક છે, એમને આનાથી સન્માનિત કર્યું છે. ઇનામ રૂપે કેટલા રૂપિયા મળે છે? તો કે 5 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આમાં મળે છે. ક્યાં થાય? તો કે મધ્યપ્રદેશના ગ્વાલિયર દ્વારા આ જે તાનસેન સમારોહ થાય છે મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં, એ દરમિયાન એમને આ તાનસેન સન્માનથી સન્માનિત કરેલું હતું. 2019માં એમને પદ્મશ્રી પુરસ્કાર પણ મળેલો છે. તાનસેન સમારોહ છે એને હાલમાં 100 વર્ષ પૂરા પણ થઈ ગયા છે, એ પણ અગત્યનો મુદ્દો છે. 5 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે તાનસેન સન્માનમાં. આવો જ એક પુરસ્કાર છે રાજા માનસિંહ તોમર સન્માન. રાજા માનસિંહ તોમર છે, ઓકે, એમના જ દરબારમાં જે તાનસેન છે એક નવરત્ન હતા. ઓકે, તાનસેન છે એ રાજા માનસિંહના દરબારમાં નવરત્ન હતા. તો રાજા માનસિંહ તોમર સન્માન મળ્યો છે એ સાનંદ સાનંદ ન્યાસ સંસ્થા છે ઇન્દોરની, એક કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન છે, સો એમને આ પુરસ્કાર મળેલો છે. તાનસેનનો જન્મ મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં થયેલો છે અને રાજા માનસિંહની સભામાં તે નવરત્ન પણ હતા. બીજા એક બે અગત્યના મુદ્દા કહું તો જીઓ સાયન્સ મ્યુઝિયમ બનવાનું છે, એ મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં બનશે અને યુગે યુગીન ભારત સંગ્રહાલય નવી દિલ્હીમાં બનશે. કોની મદદથી ભારત બનાવશે? તો કે ફ્રાન્સની મદદથી આપણે બનાવવાનું છે. ઓકે, આ બે મુદ્દા અગત્યના છે. Global status report on drowning prevention 2024 છે, આ રિપોર્ટ કઈ સંસ્થાએ પ્રકાશિત કર્યો છે? તો WHO આ રિપોર્ટ પ્રકાશિત કર્યો છે, Global status report on drowning prevention. બરાબર, ડૂબવાથી બચાવવું એને કહેવાય ડ્રોવિંગ પ્રિવેન્શન. ઓકે, તો આ ટાઈપનો રિપોર્ટ WHO બહાર પાડ્યો છે. વિશ્વ આરોગ્ય સંસ્થા કહેવાય, ઓકે, WHO એને. તો એનું ફૂલ ફોર્મ છે વિશ્વ આરોગ્ય સંસ્થા, જેને અંગ્રેજીમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન આપણે કહીએ છીએ. તો 7મી એપ્રિલ એમનો સ્થાપના દિવસ હોય છે અને એને આપણે ઉજવીએ છીએ સ્વાસ્થ્ય દિવસ તરીકે, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે 7 એપ્રિલને. ઓકે, હવે આમાં જે ડેટા વાપર્યો છે એ 2021નો લીધો છે. સ્વાભાવિક છે, અત્યારનો તો ડેટા એ કલેક્ટ કરવો અઘરો છે એકાદ વર્ષનો. સો 2021ના ડેટાથી એમણે આ રિપોર્ટ આખો તૈયાર કર્યો છે WHO. Okay, રિપોર્ટમાં શું કીધું છે? 21 સુધીનો ડેટા લીધો છે અને એમાં એવું કીધું છે કે 2000 વર્ષ 2000 બાદ છે વિશ્વમાં જે ડૂબવાથી થતી મૃત્યુ હતી એમાં 38%નો ઘટાડો આવ્યો છે. ડૂબવાથી જે મૃત્યુ થાય છે, ઓકે, એમાં 38%નો ઘટાડો આવ્યો છે. કયા વર્ષ બાદ? 2000 બાદ. ઓકે, અને આ રિપોર્ટ પ્રમાણે દર કલાકે 30 વ્યક્તિ છે, ઓકે, એનું ડૂબવાથી મૃત્યુ થાય છે અને વર્ષમાં આશરે 3 લાખ લોકો છે એનું ડૂબવાથી મૃત્યુ થાય છે. આ રિપોર્ટ એવું કહે છે. 3 લાખમાંથી 83,000 મૃત્યુ તો છે સાઉથ ઈસ્ટ એશિયા ક્ષેત્રમાંથી થાય છે. ઓકે, અને જો હજી પણ આ ડૂબવાથી થતા મૃત્યુમાં અંકુશ નહીં લગાવવામાં આવે તો આ રિપોર્ટ એવું કહે છે કે 2050 સુધીમાં 72 લાખ લોકો છે એમનું ડૂબવાથી મૃત્યુ થઈ શકે છે. આ બાબતમાં અવેરનેસ ફેલાવવા માટે WHO એક દિવસની શરૂઆત કરી છે, વર્લ્ડ ડ્રોવિંગ પ્રિવેન્શન ડે. એ 25મી જુલાઈએ આપણે ઉજવીએ છીએ, ડૂબવાથી બચાવ દિવસ. ઓકે, તો એ 25મી જુલાઈએ ઉજવવામાં આવે છે. સો આ રિપોર્ટ કોના માટે અગત્યનો છે ખબર છે? આ psi ની તૈયારી કરે છે એમના માટે, constable વાળા માટે ખાલી એટલું નામ યાદ રાખી લો કે WHO તૈયાર કર્યો છે. psi વાળા આખી ડેપ્થમાં માહિતી યાદ રાખશે અને GPSC વાળા પણ બધા છે ડેપ્થમાં આખો રિપોર્ટની જેટલી પણ માહિતી આપી છે 5 થી 6 મુદ્દા, એ બધે બધા મુદ્દા અહીંયા તમારે યાદ રાખવાના થશે. ઓકે, તો GPSC વાળાને તો જેટલું કરાવે એ બધું કરવાનું જ છે, એને કોઈ વસ્તુ છોડવાની નથી. ઓકે, બાકી constable વાળા રિપોર્ટ ખાલી કોણે બહાર પાડ્યો છે એનું નામ યાદ રાખજો સંસ્થાનું, એટલું ઘણું છે તમારા માટે. ઓકે, અને બાકી આ એક દિવસ યાદ રાખી લો, ડૂબવાથી બચાવ દિવસ 25મી જુલાઈએ.
ક્લાઇમેટ સ્માર્ટ એગ્રો ટેક્સટાઇલ પ્રદર્શન કેન્દ્ર, આની સ્થાપના કયા રાજ્યમાં થઈ છે? તો આની સ્થાપના થઈ છે એ ગુજરાતમાં થઈ છે. તો ગુજરાતમાં કઈ જગ્યાએ થઈ? તો કે નવસારીમાં. તો હાલમાં જ ક્લાઇમેટ સ્માર્ટ એગ્રો ટેક્સટાઇલ પ્રદર્શન કેન્દ્ર સ્થાપના ગુજરાતમાં થઈ. ગુજરાતમાં કઈ જગ્યાએ? તો કે નવસારી ખાતે આની શરૂઆત કરવામાં આવી છે. કોના દ્વારા સ્થાપના અથવા તો કરવામાં આવી છે? તો કાપડ મંત્રાલયે સસ્મીરા સાથે એક સંસ્થા છે, ઓર્ગેનાઇઝેશન છે, તો એમની સાથે મળીને આ સ્થાપ્યું છે. નેશનલ ટેક્સટાઇલ મિશન છે, આપણા કાપડ મંત્રાલય શરૂ કર્યું છે. ક્યારે શરૂ કર્યું? 2020માં. એના અંતર્ગત આ સ્થાપવામાં આવ્યું ગુજરાતના નવસારીમાં. વિશ્વ હવામાન દિવસની ઉજવણી ક્યારે થઈ? તો વિશ્વ હવામાન દિવસ ગઈકાલે હતો, 23મી માર્ચે. તો આન્સર આવશે 23 માર્ચ. 23 માર્ચના રોજ વિશ્વ હવામાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન, એમની સ્થાપના 23 માર્ચે થઈ હતી. 23 માર્ચ 1950ના રોજ આની સ્થાપના થઈ. એની યાદમાં આપણા દિવસને વિશ્વ હવામાન દિવસ તરીકે 23 માર્ચે ઉજવીએ છીએ. હેડક્વાર્ટર ડબલ્યુએમઓનું ક્યાં છે? એનું હેડક્વાર્ટર છે સ્વિટ્ઝરલેન્ડના જનેવાની અંદર. બાકી 2025 માટેની વિશ્વ હવામાન દિવસની થીમ યાદ રાખીશું, Closing the early warning gaps together. Closing the early warning gap together, આ એની થીમ છે. વિશ્વ ટીબી દિવસ ક્યારે ઉજવાયેલો છે? આજે 24મી માર્ચ છે. 24મી માર્ચ વિશ્વ ટીબી દિવસ હોય છે. તો આન્સર આવશે ઓપ્શન બી. વિશ્વ ટીબી દિવસ ક્યારે હોય? 24મી માર્ચે હોય છે. તો ટીબી દિવસની ઉજવણી 24 માર્ચે કરવામાં આવે છે. ટીબીની રસીને યાદ રાખજો. બીસીજીની જે રસી છે એને કહેવાય ટીબીની રસી. તો બીસીજીની, ટીબી માટે બીસીજીની રસી આવી છે. તો બીસીજીની ટીબી માટે કઈ વેક્સિન વપરાય? તો કે બીસીજી. અથવા તો ટીબીની વેક્સિનનું નામ જણાવો તો કે બીસીજી. ઓકે, પૂરું નામ પણ છે, એ યાદ રાખી શકો છો, બેસેલ કાલમેટ ગ્યુરિન, આ એનું ફૂલ ફોર્મ છે. 1882ની અંદર રોબર્ટ કોચ નામના વૈજ્ઞાનિક છે, એમણે ટીબી છે એ માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી થાય છે એવી શોધ કરી હતી 1882માં. ઓકે, અને ટીબી કેનાથી થતો રોગ છે? તો અહીંયા તમે જોઈ લીધું કે બેક્ટેરિયાથી થતો રોગ છે. ઓકે, ટીબી શેનાથી થાય? તો કે બેક્ટેરિયાથી થાય. બાકી એડ્સ છે એ બધા વાયરસથી થાય. એડ્સ છે, કોવિડ-19 છે, આ બધા કેનાથી થાય? વાયરસથી થાય. મલેરિયા છે, મલેરિયા શેનાથી થાય? મલેરિયા પ્રજીવથી થાય. ઓકે, તો એ પણ યાદ રાખી લેજો. ચાલો, તો એ બધી વસ્તુ યાદ રાખી લીધી. હવે બીજી વાત કરીએ તો ટીબીની રસીના શોધકની વાત કરીએ તો આલ્બર્ટ કેલ્મેટ અને કેમેલે ગ્યુરિન, આ બંને વ્યક્તિઓએ ટીબીની રસીની શોધ કરી હતી. અને ટીબીને નાબૂદ કરવા માટે ભારત સરકારે લક્ષ્યાંક રાખ્યો 2025નો છે. હવે જો એક વસ્તુ જણાવું, અત્યારે 2025 માર્ચ મહિનો જ ચાલે છે. ઓકે, હજી સુધી કોઈ નવી ડેડલાઇન નથી આપી. આ માર્ચ 2025માં, બરાબર, આ ડેડલાઇન સમાપ્ત થઈ જશે. ઓકે, 31 માર્ચ 2025માં. પણ ટીબીના કેસો ભારતમાં હજી બંધ નથી થયા, બરાબર. ટીબીના કેસો ઉલટા છેલ્લે જે આંકડો હતો 2022-23નો, તો એ દરમિયાન જે આંકડો હતો એ આંકડો છે એ જૂના આંકડા કરતા થોડોક વધી ગયો હતો. સો આમાં ટીબી માટે છે એક નવો લક્ષ્યાંક આવશે. અત્યાર માટે આપણે 2025 યાદ રાખીશું, બરાબર? ટીબી માટેનો લક્ષ્યાંક હજી ગવર્મેન્ટ આમાં કોઈ સુધારો નથી કર્યો, અત્યાર માટે 2025નો જ રાખ્યો છે. તો આપણે ટીબીનો લક્ષ્યાંક પૂછે તો 2025 જ કહેશું, બરાબર? નવો લક્ષ્યાંક આવશે એટલે હું 100%ની ગેરંટી સાથે અપડેટ કરીશ, બરાબર? અત્યાર સુધીમાં તો મેં ચેક કર્યું હતું, હજી સુધી કોઈ નવો છે, બરાબર, એ લક્ષ્યાંક સેટ નથી કર્યો ગવર્મેન્ટે, પણ આવશે, 100%ની ગેરંટી સાથે આવશે નવો લક્ષ્યાંક. ઓકે, થીમ આની રાખી છે "Yes, we can end TB, commit, invest, deliver." Okay, તો આ એની થીમ છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન આપણે આજના વિડીયોમાં જોઈએ. હવે બીજી વસ્તુ કહું તો આજે મેં ડિસ્ક્રિપ્ટિવની અંદર 8ની જગ્યાએ 7 ક્વેશ્ચન કરાવ્યા, પણ હું એક સ્લાઇડ આખી વન લાઇનર ક્વેશ્ચનની વધારી દઉં છું તમારા માટે. સો 5થી 6 વધારાના વન લાઇનર ક્વેશ્ચન તમારા માટે હશે. ડેઇલી આપણે લગભગ 12થી લઈને 15 વન લાઇનર ક્વેશ્ચન કરતા હોઈએ છીએ, એની જગ્યાએ આજે 20 જેટલા વન લાઇનર ક્વેશ્ચન છે, 20થી વધારે હશે, બરાબર? તમે ગણજો, 20થી વધારે થઈ ગયા હશે આજના વિડીયોની અંદર વન લાઇનર ક્વેશ્ચન. ચાલો, તો સૌથી પહેલો જે ક્વેશ્ચન છે એવો છે કે સાગરેશ્વર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં છે? તો મહારાષ્ટ્રની અંદર આવેલું છે. મહારાષ્ટ્ર સરકારે સર્વોચ્ચ નાગરિક સન્માન છે મહારાષ્ટ્રનો, જેમનું નામ છે મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર, એનાથી કોને સન્માનિત કર્યું છે? તો રામ સુતારને સન્માનિત કર્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ કરતા તથા વાસ્તુકાર હતા એ. ઓકે, સો એમને યાદ રાખીશું, રામ સુતારને. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ એનું બીજું સંસ્કરણ માર્ચ 2025થી કયા સ્થળે શરૂ થશે? તો ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ છે એ નવી દિલ્હીમાં શરૂ કરવામાં આવશે. 2024 ફીફા ઇન્ટરકોન્ટિનેન્ટલ કપનું આયોજન કયા સ્થળે થયું? કતારમાં આયોજન થયું. વિજેતા બન્યું હતું રિયલ મેડ્રિડ. ચર્ચામાં રહેલ યુએનસીસીડીનું મુખ્ય મથક ક્યાં છે? જર્મનીના બોન શહેરમાં યુએનસીસીડી છે એનું મુખ્ય મથક આવેલું છે. જમશેદ ટાટા પુરસ્કાર કોને મળ્યો છે? કિરણ મજમુદાર શોને મળ્યો છે. સ્પેસ ડિબ્રીને દૂર કરવા માટે ભારતની ઇન્સ્પેસિટી એમને કયા દેશની કંપની સાથે કરાર કરે છે? જાપાનની કંપની સાથે કરાર કરે છે. એનું નામ છે orbital razor. Okay, orbital razor. 10મો આંતરરાષ્ટ્રીય વન મેળો ક્યાં ઉજવાયેલો? મધ્યપ્રદેશના ભોપાલમાં ઉજવાયેલો છે. આંતરરાષ્ટ્રીય વન મેળો શરૂ થયો તો 2001માં. જેટલા પણ વન લાઇનર કરાવું છું ને, એક એક વન લાઇનર બહુ જ અગત્યના છે. સેન્ટ્રલ એશિયન યુથ ડેલિગેશનનું આયોજન કયા દેશમાં થયું? આ ભારત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય રેલવે હાઇપરલૂપ અનુસંધાન માટે કયા દેશ સાથે, કઈ આઈઆઈટી સાથે કરાર કરે છે? તો ભારતીય રેલવેએ આઈઆઈટી મદ્રાસ સાથે કરાર. ટૂંકમાં હાઇપરલૂપ આવે ને, બરાબર, એટલે આઈઆઈટી મદ્રાસને યાદ રાખી લેજો. તો બહુ જ ન્યૂઝમાં છે હાઇપરલૂપ આઈઆઈટી મદ્રાસનું. હાલમાં જ કયા રાજ્ય દ્વારા વિધાનસભામાં સાંકેતિક ભાષાનો ઉપયોગ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? સાઇન લેંગ્વેજનો ઉપયોગ કરશે વિધાનસભા. કયા રાજ્યની? પંજાબ. પંજાબ રાજ્યની વિધાનસભા સાઇન લેંગ્વેજનો ઉપયોગ કરશે.
હાલમાં જ કયા દેશ દ્વારા ફીફા વર્લ્ડ કપ 2026 માટે ક્વોલિફાય કરવામાં આવ્યો છે? જો કોઈ પણ આવી વર્લ્ડ કપની, ઓલિમ્પિકની એવી ઇવેન્ટ હોય ને, એમાં સૌથી પહેલા તો ક્વોલિફાય કરવું પડે. ક્વોલિફાય માટેની ટુર્નામેન્ટ આવે એ જીતવી પડે. સો એ આન્સર આવશે જાપાન. તો જાપાને ક્વોલિફાય કર્યું છે, તો આન્સર આવશે જાપાન. 11મી એશિયાઈ સ્વિમિંગ ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં થશે? આ ભારતમાં થશે, 11મી એશિયાઈ સ્વિમિંગ ચેમ્પિયનશિપ. ઉત્તર ભારતનો સૌથી પહેલો પરમાણુ પ્રોજેક્ટ કયા સ્થળે સ્થાપવામાં આવશે? હરિયાણામાં સ્થપાશે. વિશ્વનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજનનો ભંડાર કયા દેશમાંથી મળ્યો? તો ફ્રાન્સમાંથી મળ્યો છે. આન્સર યાદ રાખજો, ફ્રાન્સમાંથી સફેદ હાઇડ્રોજનનો સૌથી મોટો ભંડાર મળી આવ્યો છે. હાલમાં જ કયા દેશ દ્વારા અધિકારિત રીતે LGBTQ+ વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો છે? તો હંગરીએ પસાર કર્યો છે. દિવ્યાંગ લોકો માટે પર્પલ ફેસ ઉત્સવનું આયોજન કયા સ્થળે થયું? નવી દિલ્હીમાં થયું છે. હાલમાં જ ચર્ચામાં રહેલી એક ભારત શ્રેષ્ઠ ભારત પહેલ છે, એની શરૂઆત ક્યારે થઈ હતી? 31 ઓક્ટોબર 2015એ શરૂ કરી હતી. બ્રિંગ it on નામનું પુસ્તક ચર્ચામાં હતું, કોની આત્મકથા છે? દીપા મલિકની આત્મકથા છે. આન્સર યાદ રાખશું, દીપા મલિક. મિસ ઇન્ડિયા અમેરિકાનું ટાઇટલ કોણે જીત્યું છે? મિસિસ ઇન્ડિયા, મિસ ઇન્ડિયા નહીં, મિસિસ ઇન્ડિયા અમેરિકાનું ટાઇટલ જીત્યું છે સંસ્કૃતિ શર્માએ. મિસ ટીન ઇન્ડિયા અમેરિકાનું ટાઇટલ કોણે જીત્યું? તો કઈ કે આશિતા કથપાલિયાએ. અને લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, હાલમાં જ કયા દેશના વૈજ્ઞાનિકોએ અંતરિક્ષમાં 9 કલાક સ્પેસ વોક કરીને નવો રેકોર્ડ બનાવ્યો છે? તો ચીનના અંતરિક્ષ યાત્રીએ બનાવ્યો. અમેરિકાના જેમ્સ વોસનો રેકોર્ડ એમણે તોડ્યો છે. એમની સાથે બીજા પણ એક અંતરિક્ષ યાત્રી હતા, ચીનના પણ બે અંતરિક્ષ યાત્રીઓ હતા, એમણે આ રેકોર્ડ નોંધાવ્યો છે. તો આ સાથે જ અહીંયા આપણે આ આજનો જે વિડીયો છે 24મી માર્ચનો, એને રજા આપીશું. બીજી વસ્તુ કે કદાચ હું અહીંયા અત્યારે છેલ્લા ગણતરીના હવે 10થી 15 દિવસો તમારી પરીક્ષાના બાકી છે, તો હું ડેઇલી વિડીયોની અંદર છે કદાચ ક્વેશ્ચનની સંખ્યા વધારું. ઓકે, ક્વેશ્ચનની સંખ્યા વધારું, એની સાથે વિડીયોની લંબાઈ પણ વધશે. કદાચ કોઈ દિવસ છે 15થી 20 મિનિટની જગ્યાએ 25થી 30 મિનિટનો પણ વિડીયો થઈ શકે છે. સો પરીક્ષા છે એટલા માટે કદાચ થોડાક ટાઈમ સુધી આપણે આ રીતનું આયોજન રહે. અત્યારે 24 માર્ચ થઈ છે, બરાબર? આપણે તમારી પરીક્ષાની તારીખ માની લો કે 15 એપ્રિલ હોય અથવા તો 16 એપ્રિલ કે જે પણ કઈ તારીખ હોય, 13 એપ્રિલ કે, સો એ જે તે તારીખે પરીક્ષા હશે એ જે તે તારીખ સુધીને પરીક્ષા સુધીનો વિડીયો જોઈને જજો, કેમ કે હું ક્યાંક ક્યાંક એવા જૂના ટોપિક છૂટી ગયા હોય તો એવા એક બે એક બે ટોપિક જૂના જે છૂટી ગયા હોય છે હું ડેઇલી કરંટ અફેરની સાથે કવર કરતો હોઉં છું. ઓકે, સો તમારે છેલ્લા દિવસ સુધીના, માની લો કે હમણાં જ એક પરીક્ષા હતી 16મી માર્ચે, 16મી માર્ચે મારી જે લોકો વિડીયો જોઈને ગયા હશે એ પરીક્ષામાં GPSC જનરલ સ્ટડીનો પેપર હતો. સૌથી પહેલો સવારમાં આપણે 6 વાગે વિડીયો આવી જાય અને એ પરીક્ષાનો પેપર હતો લગભગ 12 વાગ્યા પછી. તો 6 વાગે જે લોકો વિડીયો જોઈને ગયા હશે ને, પહેલો જ ક્વેશ્ચન હતો જલવાહક વાળો. એ ક્વેશ્ચન પેપરમાં પણ સૌથી પહેલો પૂછ્યો હતો.
જેમને જે સાઈટમાં પહેલો આવ્યો છે એને ખબર હશે. ઓકે, સો તમારે પરીક્ષાના છેલ્લા દિવસ સુધી ખાલી એક 15 થી 20 મિનિટનો વિડીયો ખાલી જોઈને જવાની ટેવ પાડવાની. યાદ રાખો ન રાખો, ટેસ્ટ આપો ન આપો એનો વાંધો નહીં, પણ તમારે એક ખાલી વિડીયો જોઈને જવાનું, એટલે તમને કદાચ કંઈક પૂછાઈ જાય તો કામ આવી જાય. સમજાણું એટલી વસ્તુ? તો એક એટલી નાનકડી વાતો કરવાની બાકી રહી ગઈ હતી, એ તમને અત્યારે લાસ્ટમાં કરી. છેલ્લે સુધી ઘણા આટલું આવે પછી મૂકી પણ દેતા હોય છે, પણ જેમને જોયું હશે એમને ફાયદો થશે, બરાબર ને? ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.